કેમી ક્યાં કરે?
રોટલી.
રોટલી બનાવશ. તો ગાઈસ, કેમી છે ને રોટલી બનાવી દે. તો ગાઈસ, કેમી ચૂલા પર રોટલી બનાવે છે. આ સાઈડ તો
એક દાડા આ નેરમાં પડ્યા હતા.
છે નેરમાં.
તું વળી સમજી.
છે નેરમાં.
તે છે ને આમાં પડ્યા હતા.
હા.
દારૂ પી ગયેલો હતા ને તો પડી ગયા હતા ને.
હા.
તો પોપટબાને નો આ મુકાભાઈ બેને કાઢ્યા કે એલા બહેની કી પડી.
તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જો એસસી ઠાકોર ફેમિલી બ્લોગમાં સપોર્ટ કરે છે એવો સપોર્ટ કરતા રહેજો અને અમારે આ નવા બ્લોગને પણ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને રામાપીરનો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારા ડેલી માટે વિડીયો એસસી ઠાકોર ફેમિલી બ્લોગમાં દાડામાં એક વાર 7થી 8ના ટાઈમમાં અમારા વિડીયો અપલોડ થાય છે, તો એમાં પણ જોજો અને આમાં બને એટલો સપોર્ટ કરજો. તો ગાઈસ, જો આમાં કેમી છે રોટલા કરે છે ને કેમી?
ગવાની રોટલી.
તો ગાઈસ, આમાં ગવાની રોટલી બનાવશે ચૂલા ઉપર. તો ગાઈસ, જો આ સાઈડ ચૂલો છે, ચૂલા પર ગવાની રોટલી બનાવે. તો મિત્રો જો.
તમારે શું ગેસ હતા?
હા, તો એસસી ઠાકોર ફેમિલી બ્લોગને સપોર્ટ કર્યો છે એવો આ પણ ચેનલને સપોર્ટ કરજો. આમાં અશોકભાઈ કલર લઈને બે ગયા ને અશોક પગ પોળા કરી. તો ગાઈસ, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. અને જો
રોટલી ગઈ નહીં ને ઘેર ગરબો કરવાનો.
એવું તો થાય. તો મિત્રો, સપોર્ટ કરજો એટલી અપીલ કરીએ છીએ. તો આ પણ બ્લોગ આગળ વધારો અને બને એટલો સપોર્ટ કરતા રહો. અને જો ગાઈસ, આમાં તો ઘરમાં આ રીતના બધું થતું હોય ગામડામાં તો ચૂલાના રોટલા. અને મિત્રો, આ જ તવી છે ને 12 મહિનાની ગેરંટી વાળી.
12 મહિનાની, 2 વર્ષની.
2 વર્ષની ગેરંટી. તો ગાઈસ, 2 વર્ષની ગેરંટી વાળી.
નવી દેખવી.
એવું છે, 2 વર્ષની ગેરંટી વાળી.
ના તો કુંભાર કે 2 વર્ષની ગેરંટી.
તો મિત્રો, અમારે તો કુંભાર ગેરંટી વાળો.
આપણે 2 મહિના સારો તો હારી આપણે બે.
તો મિત્રો છે ને, એ તો ગેરંટી બરોબર આલી, પણ મને એક જણે સંપલોની ગેરંટી આલી હતી.
સંપલ તો હોય.
સંપલોની ગેરંટી આલી હતી. હું સંપલ 100 મહિનો તો તોડીની દુકાન જતો ને, તે દુકાનવાળો કે પૈસા આલું હંધાઈ આવો, પણ હું કીધું ના, હું તો આ સંપલ તમે પાછો જ આલું. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. આવો હસી મજાકવાળો તમારો વ્લોગ હોય છે તો જેટલો બને એટલો સપોર્ટ કરજો. ચલો, ગુડ નાઇટ. અને એસસી ઠાકોર બ્લોગમાં સપોર્ટ કરજો. એસસી ઠાકોર ફેમિલી વ્લોગમાં સપોર્ટ અવશ્ય કરજો અને આમાં પણ સપોર્ટ કરજો. જય માતાજી.